ભાડભૂત ખાતે માનવરતાનું પૂજન કરી માછીમારીની શરૂઆત માછીમારો માટે મહત્વનો દિવસ દેવપૂડી અગિયારસ ભાડભૂત ખાતે માનઅરતાને વિશેષ દુગ્ધાભિષેક કરાવને આજ રોજ દેવપુડી અગિયારસના પાવન અવસરે ભરૂચ જિલ્લાના ભાડભૂત ખાતેથી માછીમાર સમાજ દ્વારા માનઅરતાને દુગ્ધાભિષેક ચુંદડી અર્પણ સહિત પૂજન અર્ચન કરી માછીમારીનો પ્રારંભ કરવામાં આવ્યો ભરૂચ જિલ્લામાં અરબી સમુદ્ર અને નર્તા નદીના સાગર સંગમ સ્થળે ચોમાસામાં ઈંડા મૂકવા આવતી હિલસા માછલી જગવિખ્યાત છે જેના થકી માછીમારો વર્ષભરની કમાણી ચોમાસાની મોસમમાં જ કરી લે છે આ હિલસા માછલી વિદેશી ઉડાવણ કમાણી આવતી હતી સમગ્ર આધાર ચોમાસા દરમિયાન આવતા જુવાળ ઉપર રહે છે જેથી સિઝનની પ્રથમ માછીમારી માટે માછીમાર સવારમાં દેવપૂડી અગિયારસનો નેરો મહિમા રહ્યો છે દેવપૂડી અગિયારસના દિવસે ભરૂચના ભાડભૂત ખાતે વસતા માછીમારો દ્વારા માન નર્મદા અને દેવને દૂધનો અભિષેક માનવામાં આવતો હતો માં નર્મદાને ચુંદડી અર્પણ કરી ભજન કીર્તન સાથે માછીમારોએ માછીમારીની મહોત્સવનો પ્રારંભ કર્યો હતો જેથી ભાડભૂત ગામે પરંપરાગત રીતે માછી સમાજના તમામ ઘરેથી રેવા મૈયાને દૂધ દૂધાભિષેક કરવા માટે દૂધ આપવામાં આવ્યું હતું મા દૂધ દૂધાભિષેક ઉત્સવની ઉજવણી સાથે નર્દા મૈયાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું સાથે જ સમગ્ર વર્ષની રોજગારી માટે આજના શુભ દિવસથી માછીમારોએ માછીમારીની શરૂઆત કરી છે રિપોર્ટર અભિ સૈયદ ન્યૂઝ ભારપુર ભરૂચ આજ રોજ દેવસાઈની એકાદશી સમગ્ર માછીમારો પોતાના ધંધાની રોજગારી માટે આ દિવસની શરૂઆત કરવા જઈ રહ્યા છે આ શરૂઆત માટે મા નર્મદાને પ્રાર્થના કરવા માટે માછીમારો એકસો એકાવન મીટરની ચુંદરી ઓઢાડી પ્લસ ફૂલ પછી દૂધાભિષેક આ કિનારેથી સામે કિનારા સુધી દૂધાભિષેક કરીને મા નર્મદાને રીઝવવાના પ્રયત્ન કરી રહ્યા છે તેનાથી મા નર્મદા આ સાગર પુત્રોને રોજગારી મળે તે માટે આ સાગરપુત્રો આ દિવસની શરૂઆત કરીને અગિયારસથી પૂનમ સુધી એક અથવા દરિયામાં જ પોતાનો સરસામાન ખાવા પીવાનું વસ્તુ લઈ અને ફિશિંગ કરી પોતાની રોજગારી માટે આખા વર્ષની રોજગારી મળે એવી રીતે ચાર મહિના આ લોકો પાંચ જુવાળ સુધી આ લોકો દરિયામાં ફિશિંગ કરી અને પોતાના આખા વર્ષની રોજગારી ઊભી કરે છે તેનાથી એ લોકોના સામાજિક ખર્ચાઓ આર્થિક ખર્ચાઓ અને બીજા બધા ઘણા એવા ખર્ચાઓ તે આ ધંધાની એ લોકો રડી લે છે અને પોતાના જીવન ગુજારે છે